નમસ્કાર દોસ્તો એસપી મીડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો ગુજરાતી ઇન્સ્ટા કલાકાર જય સુડાને તમને જાણતા જશો દોસ્તો જય સુડા જે છે હાલમાં ખૂબ જ ચર્ચામાં આવી રહ્યા છે કારણ કે દોસ્તો તેમનો અત્યારે વિરોધ થઈ રહ્યો છે દોસ્તો એક લાઇવ પ્રોગ્રામ થયો હતો અને આ લાઈવ પ્રોગ્રામનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ લાઈવ પ્રોગ્રામની અંદર જય જયેશ એક છોકરી સાથે સ્ટેજ પર અશ્લીલ હરકતો કરતા જોવા મળ્યા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો અને ત્યારબાદ સુડાનો વિરોધ થવા લાગ્યો હતો અને આ માટે તેમણે ઘણા બધા લોકોએ કોલ પણ કર્યા હતા અને તેના કોલ રેકોર્ડ પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યા છે અને તેમના જે વિડીયો પણ છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે તે વિડીયો પર તમે અહીંયા જોઈ શકો છો હેલો શું છે બધું આ એમ કહું છું બોલો ને સાહેબ આ તમારો વિડીયો કંઈક વાયરલ પડ્યો છે વિડીયો વાયરલ થઈ ગયો અને માફી માંગી છે હા માફી તો માંગી પણ એમ નહીં તમે નાગાથી નાશ્યા પછી અમે માફી માંગી એમાં શું ફરક પડ્યો કેજો પણ બાપુ આપણી પહેલી ભૂલ છે પેલી ભૂલ તો હોય ઉભા રહો ઉભા રહો પેલી ભૂલ ભલેરી તમે આ લાઈવ પ્રોગ્રામ કર્યો ક્યાંનો છે લાઈવ પ્રોગ્રામ અમદાવાદ બાજુ હા તો કરો બના કોઠા માં ખબર પડે રેડી બના કોઠા માં આવો કે કરો ને આવું બધું કરો એટલે તમને ખબર પડે ઈ લાઈવ પ્રોગ્રામ માં કોઈ બેન દીકરી નથી બાપુ પણ આપડે બેન દીકરી કોઈ નથી બેન દીકરી નથી કોઈ એમ કઉ છું તને તારા ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ તો આવી આવીને આવી રાડ આવે તારી ના ના જો પેલા તારા વિડિયો મેં મુકેલા હતા ને એ અત્યારે ડીલીટ મારે ઇન્સ્ટાગ્રામ આઈડી તો હાઉ બંધ કરવી પડશે જો કઈ દીધું તને

બાપુ હું છત્રી મસ્તી કેટલી હતી ભાઈ તું છત્રી તું કોણ છે તું ક્ષત્રિય છે જેનો બોડા નો છત્રી હતો કેવરાય હમ મસ્તી તો હશે પાંચ હજાર minimum પાંચ હજાર તો વસ્તી હશે ને નહી હોય ના એટલી બધી નહી હોય તો અરે અગર તું ના હોય પણ આ video તો આખા બના ખોટા આખા video તો આખા ફરેલો છે ફરેલો છે પણ ભૂલ થઈ ગયો શું કરીએ કો પણ ભૂલ તો છું લેવા કરો તમે તો તમે તમે એવું બધું કરો તો ઘરે પડ્યા રો ઘરે ખોડાવાળો આ ગીત ગાવાનું કોઈ તમારું કોમ નથી બાકી તો એટલો બધો પાવર ને એટલો બધો અભિમાન હોય ને તો કરે એક વાર મારા બનાવ ખોટા ખબર પડે વાયુ લાઈવ ગોઠવું આઈસ ગાવા માટે